વિસ્તારથી તો ગુજરાતના NSUIમાં મોટું ગાબડું પડવાના એંધાણ છે. NSUIના હોદ્દેદારો અને કાર્યકરો રાજીનામું આપી શકે. હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં રાજીનામું આપશે. સિનિયર નેતાઓ સાથેના અન્યાયથી તેઓમાં નારાજગી જોવા મળી રહી છે. રાજીનામા બાદ કાર્યકરો ભાજપનો ખેસ ધારણ કરી શકે છે. જી હા, તો અત્યાર સુધી મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા હતા. હવે વિદ્યાર્થી પાંખ પણ, જેમાં કોંગ્રેસમાં ગાબડું પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને હવે આ વિદ્યાર્થી પાંખ પણ ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી પ્રબળ શક્યતાઓ જોવાઈ રહી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ પટેલ આપી રહ્યા છે. ગૌરવ, અત્યાર સુધી એવું હતું કે કોંગ્રેસના નેતાઓ રાજીનામું આપી ભાજપમાં જોડાતા હતા, પરંતુ હવે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખને પણ જાણે કે નજર લાગી છે. જણાવવા માંગીશ, શું અપડેટ છે?
જેના વાત કરીએ તો રાહુલ ગાંધીની ન્યાય યાત્રા 7 માર્ચના રોજ ગુજરાતમાં એન્ટ્રી લેવાની છે. તે પહેલા જ રાહુલ ગાંધી જેના માટે મહેનત કરતા હતા તે NSUIમાં મોટો ફટકો ગુજરાતને પડશે. ગુજરાત કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ NSUIના લગભગ 70 કરતા વધારે કાર્યકરો અને હોદ્દેદારો આજે બપોરે રાજીનામું આપવાના છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી શકે છે. સ્પષ્ટ કહેવું છે કે જે વિદ્યાર્થી નેતાઓ ગ્રાઉન્ડ ઉપર કામ કરે છે તેમને હોદ્દા મળતા નથી, જે વિદ્યાર્થી નેતા પર પોલીસ કેસ થાય છે તેમનો નિકાલ આવતો નથી. એટલે આ બધા જે પ્રશ્નો હતા તેને લઈને વિદ્યાર્થી નેતાઓમાં નારાજગી જોવા મળતી હતી અને તેઓ રાજીનામું આપવાના છે. જી.
જી બિલકુલ ગૌરવ, આભાર. તો NSUIમાં નારાજગી અને તેનો સીધો જ ફાયદો ભાજપને મળી શકે. મોટી સંખ્યામાં NSUIના કાર્યકરો ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ.